ડુંગરીનો પરિવાર ઘરમાં મીઠી નિંદ્રામાં હતા અને ચોરો દાગીના, રોકડ અને મોપેડની ચોરી કરી ગયા. ગ્રીલ વગરની સ્લાઇડિંગની બારી ખસેડી ઘરમાં ઘૂસ્યા હતા ચોરો. સવારે ઉઠતા પરિવાર ચોંકી ઉઠ્યા. ફૂલ ગુલાબી ઠંડીની મોસમ ચાલી રહી છે ત્યારે આવી ઠંડીમાં ઘરમાં બેફિકર બની મીઠી નીંદર માણતા લોકોએ ખાસ ચેતવાની જરૂર થઈ છે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. પારડી ડુંગરીનો પરિવાર આ ઠંડીની મોસમમાં ગત રાત્રે મીઠી નીંદરમાં હતા ત્યારે ઘરમાં ચોરો ઘૂસ્યા હતા અને દાગીના, રોકડ તેમજ એક પાર્ક કરેલી મોપેડ મળી એક લાખ ત્રીસ હજારની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા છે. પારડી તાલુકાના ડુંગરી મોરાફળિયામાં રહેતા અને ટિફિન સર્વિસનું કામ કરતા મિતુલભાઈ નારણભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, જેઓ ગત રોજ રાતે તેની પત્ની રિદ્ધિ અને દીકરી દ્રષ્ટિ સાથે જમી પરવારીને રાત્રિને ટીવી જોઈ અગિયારેક વાગ્યે સૂઈ ગયા હતા. જે બાદ બે કોફ ચોરો તેમના ઘરમાં બારીની ગ્રીલ ના હોય અને સ્લાઇડિંગની બારી હોવાથી ચોરોએ ઘરને નિશાન બનાવ્યું હતું. પરિવાર ઘરમાં સૂતો હોવા છતાં ચોરોએ બારી ખસેડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં કબાટમાં રાખેલ રોકડ રૂપિયા પચાસ હજાર, કાનની બુટ્ટી નંગ પાંચ કિંમત રૂપિયા ચાલીસ હજાર, વીંટી નંગ ચાર કિંમત રૂપિયા ત્રીસ હજારની ચોરી કરી હતી. જે બાદ તેમના ઘર બહાર મૂકેલી ગેસ્ટ્રો મોપેડ નંબર જીજે પંદર બીજે આડત્રીસ જીરો છની પણ ચોરી કરી ભાગી છૂટ્યા હતા. સવારે છ વાગ્યે ઉઠેલા પરિવારે ઘરનો સરસામાન વેરવિખેર જોઈ ગભરાટ સાથે ચોંકી ઉઠ્યા હતા અને ચોરી થયાનું જણાતા તેઓ પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે ચોરોએ મિતુલભાઈના મોટાભાઈ નિમિતભાઈના ઘરમાં પ્રવેશ કર્યો હતો, સામાન વેરવિખેર કર્યો હતો, પરંતુ કિંમતી ચીજો તેમના હાથ ન લાગી હતી.
અ, મારે ત્યાં છે ને ગઈ રાત્રે અ, અમે સૂતા હતા. રાત્રે અગિયાર વાગે અમે, મારી વાઈફ અને અમારું ફેમિલી સૂઈ ગયા. પછી રાત્રે ચોર લોકો આવ્યા અને મારા ઘરમાં ચોરી કરી ગયા. અને ચોરી કરી ગયા એમાં અમે લોકોને અમે લોકો સૂતા હતા તોય અમને ખબર ના પડી. ઘરમાંથી જ્વેલરી, સોનું અને રોકડ રકમ લઈ ગયા.
એ લોકો કયા દરવાજે આવ્યા, એટલે ક્યાંથી આવ્યા હતા એમ?
એ અમારા ઘરની છે ને બે બારીઓ ખુલ્લી હતી. એક બાથરૂમના દરવાજાની, સોરી, બાથરૂમની બારી ખુલ્લી હતી અને એક હોલની બારી ખુલ્લી હતી. સવારે જોયું તો ઘરે છે ને ગ્રીલ વિન્ડો નથી, સ્લાઇડ સ્લાઇડિંગ બારી છે, એટલે બારીમાંથી બારી ખસેડીને એ લોકો બારીનો લોક તોડીને પછી ઘરમાં આવ્યા હતા.
કેવી રીતે?
સવારે મારા વાઈફ સવારે ઉઠ્યા તો એમણે જોયું કે બધું ઘરમાં વેરવિખેર પડેલું છે કબાટની બાજુમાં. એટલે તરત એમણે બૂમાબૂમ પાડી કે મિતુલ, આ તો ઘરમાં કંઈ થઈ ગયું, ઘરમાં થઈ ગયું. ત્યારે ઉઠ્યા ત્યારે ખબર પડી કે ચોરી થઈ છે. ઘરમાંથી મારી વીંટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની બુટ્ટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની મમ્મીની બુટ્ટીઓ સોનાની ગઈ અને મારી વાઈફે જે બચત રીતે પૈસા રાખ્યા હતા ઘરમાં એ પૈસા બધા ગયા.
હા, મારા મોટા ભાઈને ત્યાં ગયા હતા. એ પાછળના દરવા પાછળના પાછળની સાઈડથી ઉપરથી ચડ્યા હતા અને એમનું કબાટમાંથી ચોરી કરવાની કોશિશ કરી, પણ એમનું એક કબાટની ચાવી એમની પાસે હતી, તો એ ચાવી એમને મળી નહીં, એટલે એ લોકોએ બધું ખોડી તો નાખ્યું પણ એમને પૈસા નહીં મળી. એક ખાલી એમનો વોલેટમાંથી બસો રૂપિયાની ચોરી થઈ.
રાખો છો પોલીસ પાસે?
હા, સવારે તરત જ અમે પોલીસને ફોન કરી દીધો સો નંબર પર, અને અમે પોલીસ પર એવી આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી અમારા આરોપીઓ પકડાઈ જાય અને અમારું જલ્દીથી જલ્દી આ ચોરીનું સોલ્યુશન મળી જાય અને અમારી જે રકમ છે કે જે મારું બાઇક ચોરી થયું છે એ અમને પરત મળી જાય.